akashvani સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઓપરેશન સિંદૂરને ભારતની મહિલા શક્તિનું પ્રતીક લેખાવ્યું. આતંકવાદને નેસ્તનાબૂદ કરવાના ભારતના અભિગમને યુરોપિયન અને આફ્રિકન રાષ્ટ્રોના રાજનેતાઓ સમક્ષ સર્વપક્ષીય પ્રતિનિધિમંડળોએ મજબૂત રીતે રજૂ કર્યો. બલુચ લિબરેશન આર્મીએ બલુચિસ્તાન પ્રાંતના સુરાબ શહેર પર સંપૂર્ણ નિયંત્રણ મેળવી લેવાનો દાવો કર્યો. Ahmedabad ના narendra modi સ્ટેડિયમ ખાતે આજે મુંબઈ ઇન્ડિયન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે ક્વોલિફાયર ટુનો મુકાબલો. અને મિસ થાઇલેન્ડ ઓપલ સુચિતા ચુઆંગશ્રીને શિરે મિસ વર્લ્ડ 2025નો તાજ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે ઓપરેશન સિંદૂર ભારતની મહિલા શક્તિનું પ્રતીક બની ગયું છે. ગઈકાલે ભોપાલમાં એક જનસભાને સંબોધતા તેમણે કહ્યું કે ભારત કોઈપણ પ્રકારના પરોક્ષ યુદ્ધને સહન કરશે નહીં અને આતંકવાદી કૃત્યોનો કડક જવાબ આપવા માટે કટિબદ્ધ છે. પ્રધાનમંત્રી ગઈકાલે ભોપાલના જંબુરી મેદાનમાં લોકમાતા દેવી અહિલ્યાબાઈની 300મી જન્મ જયંતિ પર આયોજિત મહિલા સશક્તિકરણ મહાસંમેલનને સંબોધિત કરી રહ્યા હતા. તેમણે કહ્યું કે ઓપરેશન સિંદૂર ભારતની બહાદુરીનું પ્રતીક બની ગયું છે. આતંકવાદીઓએ મહિલાઓની શક્તિને પડકાર ફેંક્યો હતો.
वादियों ने भारत की नारी शक्ति को चुनौती दी है। ये चुनौती आतंकवादियों और उनके आकाओं के लिए काल बन गई है। ऑपरेशन सिंदूर आतंकवादियों के खिलाफ भारत के इतिहास का सबसे बड़ा और सफल ऑपरेशन है। जहां पाकिस्तान की सेना ने सोचा तक नहीं था, वहां आतंकी ठिकानों को हमारी सेना ने मिट्टी में मिला दिया। ऑपरेशन सिंदूर ने डंके की चोट पर कह दिया है कि आतंकवादियों के जरिए छद्म युद्ध, प्रॉक्सी वॉर नहीं चलेगा।
આતંકવાદને નાબૂદ કરવા માટે ભારતની દ્રઢ પ્રતિબદ્ધતા દર્શાવવા સાત બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિમંડળો તેમની વિદેશી યાત્રાઓ દરમિયાન ઉચ્ચસ્તરીય ચર્ચાઓ કરી રહ્યા છે. ઇથોપિયા પહોંચેલા એનસીપી સાંસદ સુપ્રિયા સુલેના નેતૃત્વ હેઠળના સર્વપક્ષીય પ્રતિનિધિમંડળે ટોચના ઇથોપિયન સંસદ સભ્યો, મહાનુભાવો, આફ્રિકન યુનિયન કમિશન સાથે વાતચીત અને ચર્ચાઓ કરી છે. બેઠક દરમિયાન પ્રતિનિધિમંડળના સભ્યોએ સરહદ પાર આતંકવાદના સતત ખતરા અને ભારતમાં સામાજિક વિખવાદ ઊભા કરવાના ઇરાદાપૂર્વકના પ્રયાસો પર ભાર મૂક્યો. ઇથિયોપિયન પક્ષે આતંકવાદ સામે તેની શૂન્ય સહિષ્ણુતા નીતિ પર ભાર મૂક્યો અને 22 એપ્રિલના રોજ નિર્દોષ નાગરિકો સામે કરવામાં આવેલા આતંકવાદી કૃત્યની નિંદા કરી.
ભાજપના સાંસદ રવિશંકર પ્રસાદના નેતૃત્વમાં સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ ફ્રાન્સ, ઇટાલી અને ડેનમાર્કની મુલાકાત પૂર્ણ કર્યા પછી લંડન પહોંચ્યું છે. મીડિયા સાથે વાત કરતા શ્રી પ્રસાદે કહ્યું કે પ્રતિનિધિમંડળ અહીં અસરકારક રીતે પોતાનો પક્ષ મૂકશે.
लंदन पहुंच गए हैं। तीन देशों की हमारी यात्रा अच्छी रही, फ्रांस, इटली और फिर डेनमार्क की। आतंकवाद के मामले पर भारत का पक्ष हम प्रभावी रूप से यहां भी रखेंगे और जैसा हमें बाकी जगह वहां के लोगों का समर्थन मिला है, वही समर्थन इंग्लैंड में भी मिलेगा, हमें पूरा विश्वास है।
ભાજપના સાંસદ બૈજયંત પાંડાના નેતૃત્વમાં પ્રતિનિધિમંડળે અલ્જેરિયામાં ભારતીય સમુદાય સાથે વાતચીત કરી. ડીએમકે સાંસદ કનીમોઝી કરુણાનિધિના નેતૃત્વમાં પ્રતિનિધિમંડળ સ્પેનના મેડ્રિડ પહોંચ્યું છે, જ્યાં સ્પેનમાં ભારતીય રાજદૂતે તેમનું સ્વાગત કર્યું હતું. વૈશ્વિક ખોરાક અને લાખો લોકોની આજીવિકાના મુખ્ય સ્ત્રોત તરીકે દૂધનું મહત્વ દર્શાવવા આજે વિશ્વ દૂધ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ભારત 5.7 ટકાના નોંધપાત્ર વાર્ષિક વૃદ્ધિ દર સાથે વિશ્વના સૌથી મોટો દૂધ ઉત્પાદક દેશ છે. દૂધ ઉત્પાદનમાં ભારતના અગ્રણી રાજ્યોમાં ગુજરાત ટોચ પર છે. દેશના કુલ ઉત્પાદનમાં 7.5% યોગદાન આપતા ગુજરાત આજે વાર્ષિક 1 કરોડ 80 લાખ ટનથી વધુ દૂધનું ઉત્પાદન કરે છે. પ્રસ્તુત છે એક અહેવાલ.
में गुजरात ने दूध उत्पादन में 11.8 मिलियन टन की अभूतपूर्व वृद्धि के साथ देश में चौथा स्थान हासिल किया है। राष्ट्रीय दूध उत्पादन में सालाना 5.7% की वृद्धि हुई है, जबकि गुजरात लगातार प्रयासों और नीतिगत समर्थन की बदौलत 9.26% वार्षिक वृद्धि के साथ दूध उत्पादन में आगे है। गुजरात में सेक्स सीमेन डोजिंग और आईवीएफ सब्सिडी जैसी उन्नत प्रजनन तकनीकें भी किसानों को मवेशियों की नस्ल सुधारने और दूध की पैदावार बढ़ाने के लिए सशक्त बना रही है। अपर्णा खूंट, आकाशवाणी समाचार, Ahmedabad.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. Fit India Sundays on Cycle પહેલની 25મી આવૃત્તિ આજે દેશભરમાં વિશેષ તિરંગા રેલી તરીકે ઉજવાશે. કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા રાષ્ટ્રીય રાજધાનીમાં વિશેષ સંસ્કરણનું નેતૃત્વ કરશે. ઓલિમ્પિક મેડલ વિજેતા યોગેશ્વર દત્ત, આંતરરાષ્ટ્રીય કુસ્તીબાજ સરિતા મોર, બોલિવૂડ અભિનેત્રી શર્વરી અને ભૂતપૂર્વ ક્રિકેટર અને પસંદગીકાર સબા કરીમ સહિત રમતગમત અને મનોરંજનની અગ્રણી હસ્તીઓ આ કાર્યક્રમમાં ભાગ લેશે. રાષ્ટ્રીય રાજધાનીમાં 1200થી વધુ સાયકલ સવારો આ કાર્યક્રમમાં ભાગ લે તેવી અપેક્ષા છે અને દેશભરમાં 2000થી વધુ સ્થળો પર આ કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમ અંગે મંત્રાલયે જણાવ્યું કે તિરંગા રેલી તંદુરસ્તીને સુલભ, સર્વસમાવેશક અને દેશભક્ત બનાવવા માટે ફિટ ઇન્ડિયાને વધુ સક્ષમ બનાવશે.
પાકિસ્તાનમાં બલુચ લિબરેશન આર્મીએ બલુચિસ્તાન પ્રાંતના સુરાબ શહેર પર સંપૂર્ણ નિયંત્રણ મેળવી લીધું છે. બીએલએના પ્રવક્તા જીયંદ બલોચે જણાવ્યું કે ઓપરેશન 3 કલાકથી વધુ સમય સુધી ચાલ્યું હતું, જે દરમિયાન બીએલએ લડવૈયાઓએ અર્ધલશ્કરી દળ station, police station, deputy commissioner office, guest house અને બેંક પર કબજો જમાવી લીધો છે. તેમણે દાવો કર્યો કે બીએલએ સુરબ શહેરનું સંપૂર્ણ નિયંત્રણ લઈ લીધું છે અને ક્વેટા, કરાચી અને સુરબ ગિદાર મુખ્ય ધોરીમાર્ગો પર ચોકીઓ સ્થાપિત કરી છે. બલુચિસ્તાનના લોકો હાલમાં પાકિસ્તાનથી પોતાની આઝાદી માટે લડી રહ્યા છે. બલુચિસ્તાનના વિવિધ માનવ અધિકાર સંગઠનોએ પ્રાંતમાં પાકિસ્તાની દળો દ્વારા કરવામાં આવતા દમનને વારંવાર જાહેર કર્યું છે. આઈપીએલમાં Ahmedabad ના narendra modi સ્ટેડિયમ ખાતે આજે મુંબઈ ઇન્ડિયન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે બીજી ક્વોલિફાયર મેચ રમાશે. આ મેચ ભારતીય સમય મુજબ સાંજે 7:30 વાગે શરૂ થશે. આ મેચમાં વિજેતા ટીમ મંગળવારે આ જ મેદાન પર આઈપીએલ ફાઇનલમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર સામે ટકરાશે. મુંબઈ ઇન્ડિયન્સે અત્યાર સુધી 5 વખત ખિતાબ જીત્યો છે. બીજી તરફ પંજાબ પહેલું ટાઇટલ જીતવા ફાઇનલ સુધી પહોંચવાના લક્ષ્ય સાથે સ્પર્ધામાં ઉતરશે. છેલ્લી મેચમાં પંજાબ કિંગ્સ રોયલ ચેલેન્જર બેંગ્લોર સામે 6 વિકેટથી હાર્યું હતું. મુંબઈ ઇન્ડિયન્સે gujarat ટાઇટન્સને 20 રને હરાવીને આ તબક્કામાં પ્રવેશ કર્યો છે. ગઈકાલે રાત્રે હૈદરાબાદમાં યોજાયેલી મિસ વર્લ્ડ સ્પર્ધાની 72મી આવૃત્તિમાં મિસ થાઇલેન્ડ ઓપલ સુચિતા ચુઆંગશ્રીને મિસ વર્લ્ડ 2025નો તાજ પહેરાવવામાં આવ્યો છે. ઇથોપિયાના હાસેટ ડેરેજ એડમાસુ પ્રથમ રનરઅપ રહ્યા છે, જ્યારે પોલેન્ડના માજા ક્લાડાને બીજા રનરઅપ જાહેર કરવામાં આવ્યા છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મયુર સોલંકી.
આજના અખબારોમાં વિવિધ સમાચારો પ્રથમ પાને જોવા મળી રહ્યા છે. નવ ગુજરાત સમય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિવેદનને ટાંકીને લખે છે, આતંકવાદીઓને ગોળીઓનો જવાબ તોપના ગોળાથી અપાશે. દિવ્ય ભાસ્કરે પણ આ જ સમાચારને પ્રથમ પાને સ્થાન આપતા લખ્યું છે, પ્રોક્સી વોર નહીં ચાલે, ભારત ગોળીનો જવાબ ગોળાથી આપશે. ગુજરાત સમાચારે કોરોનાના સમાચારને પ્રથમ પાને સ્થાન આપીને લખ્યું, દેશમાં કોરોનાના કેસમાં વધારો, 24 કલાકમાં 684 નવા કેસ, 4ના મોત. સંદેશે ટેરિફના સમાચારને પ્રથમ પાને સ્થાન આપતા લખ્યું, ટ્રમ્પે સ્ટીલ એલ્યુમિનિયમ પરની ટેરિફ બે ગણી વધારીને 50% કરી. આ સિવાય સ્થાનિક સમાચારોમાં વિદ્યા સહાયક ભરતીના સમાચાર પણ જોવા મળી રહ્યા છે. ગુજરાત સમાચાર લખે છે, મેરિટની ગણતરીમાં ભૂલ થતાં શિક્ષકોની ભરતી પ્રક્રિયા રદ. સંદેશ સમાચારે છેલ્લા પાને લખ્યું, ધોરણ 1થી 5 માટે વિદ્યા સહાયક ભરતી પસંદગીની પ્રક્રિયા રદ કરવાનો નિર્ણય. કડી અને વિસાવદર પેટા ચૂંટણી અંગે દિવ્ય ભાસ્કર લખે છે, ભાજપ અને કોંગ્રેસ આજે ઉમેદવારો જાહેર કરશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઓપરેશન સિંદૂરને ભારતની મહિલા શક્તિનું પ્રતીક લેખાવ્યું. આતંકવાદને નેસ્તનાબૂદ કરવાના ભારતના અભિગમને યુરોપિયન અને આફ્રિકન રાષ્ટ્રોના રાજનેતાઓ સમક્ષ સર્વપક્ષીય પ્રતિનિધિ મંડળોએ મજબૂત રીતે રજૂ કર્યો. બલુચ લિબરેશન આર્મીએ બલુચિસ્તાન પ્રાંતના સુરાબ શહેર પર સંપૂર્ણ નિયંત્રણ મેળવી લીધું હોવાનો દાવો કર્યો. Ahmedabad ના narendra modi સ્ટેડિયમ ખાતે આજે મુંબઈ ઇન્ડિયન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે ક્વોલિફાયર ટુનો મુકાબલો. અને મિસ થાઇલેન્ડ ઓપેલ સુચિતા ચુઆંગશીને શિરે મિસ વર્લ્ડ 2025નો તાજ. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1 વાગ્યે 20 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.